virpur BRC ખાતે સફાઈ કામદાર અને શિક્ષકો આમને સામને. વીરપુર તાલુકાના તાલીમાર્થી 40 જેટલા શિક્ષકોની હાજરીમાં સેવક સાથે તૂતુ મેમે. સેવક અને શિક્ષકો વચ્ચે ઘર્ષણ થતા અંતે મામલો માફીપત્રએ થાળે પડ્યો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા ત્યાં સુધી બરાબર છે, પરંતુ વાડ જ ચીબડા ગળે તો કહેવું કોને, તેમ શિક્ષકો જ ભૂલ્યા ભાન. સ્વચ્છતાના પાઠ શીખવતા શિક્ષકોએ જ કરી ગંદકી. virpur BRC ભવન ખાતે તાલીમાર્થી શિક્ષકોએ નાસ્તો કરી ચાના કપ ડસ્ટબિનમાં નાખવાની જગ્યાએ જ્યાં ને ત્યાં ફેંક્યા. સરકાર દ્વારા સ્વચ્છતા મિશન કાર્યક્રમ ચલાવવામાં આવે છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના પાઠ શીખવતા શિક્ષકોને બાજુમાં મૂકેલું ડસ્ટબિન ના દેખાયું. આ બાબતે સેવકે સૂચન કરતા શિક્ષકોએ શિસ્ત ગુમાવ્યું અને ઉશ્કેરાઈ જઈ શિક્ષકોનો સમૂહ સેવક સાથે ગેરવર્તણૂક કર્યાની વિગતો બહાર આવી છે. ત્યારે બીજા દિવસે સેવકના પિતાએ આ ઘટનાની જાણ થતાં BRC ભવન ખાતે પહોંચ્યા હતા. આ વિશે પૂછતાછ કરતા શિક્ષકોનો સમૂહ સેવકના પિતાને ધમકી આપીને જણાવેલ કે તમારા છોકરાને નોકરીમાંથી કાઢી મૂકીશું તેમ કહી અપશબ્દો બોલેલા તેવા પણ આક્ષેપો કરવામાં આવે છે. ત્યારબાદ આશરે 40 જેટલા શિક્ષકોએ કોરા કાગળ પર સહીઓ કરીને વોટ્સએપ ગ્રુપ દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને મોકલી આપેલ. તેમજ સેવકના પિતા ધુળાભાઈ કાનાભાઈ ઠાકોર અને સેવક ઈશ્વરભાઈ ધુળાભાઈના જણાવ્યા અનુસાર મારા પર પાયા વિહોણા આક્ષેપ કરી બદનામ કરવાના પેતરા રચવામાં આવેલ છે. હું જન્મથી નશો ના કરવાનું પણ જણાવેલ છે, છતાં પણ મારા પુત્રને નોકરીમાંથી છૂટા કરી દેવાની ધમકી આપતા શિક્ષકોના સમૂહ આગળ મારે મજબૂર થઈને માફીપત્રમાં સહી કરવાની નોબત આવેલ છે. બાબતે મને અને મારા પુત્રનો આઘાત લાગતા અમે ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાયિક હિતમાં કાર્યવાહી કરવાનું વિચારીએ છીએ તેવું પણ જણાવેલ. ટીપીઓના જણાવ્યા મુજબ શિક્ષકોએ માફીપત્ર લખાવી સમાધાન થયેલ છે તેવું જણાવેલ છે. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.
નો.
ધુળાભાઈ કાનાભાઈ પરમાર.
શું ઘટના બનેલી?
BRC ભવનમાં તાલીમ દરમિયાન મારો બાબો સેવક તરીકે ફરજ બજાવતો.
શું નામ?
ઈશ્વરભાઈ. અને ચા નાસ્તાનો ટાઈમે એ લોકોએ જોતો ચાનો કપડો વેડફી નાખેલો એમ, બરાબર. અને બાબાએ કહ્યું કે સાહેબ, આપણે શિક્ષણ રીતિ આ રીતના યોગ્ય નથી એમ. તો એ લોકો જેમ તેમ વર્તન કર્યું એમ સેવકભાઈ જોડે. પછી ધમધાકી આપી એમ. તો પેલો બાબો એકલો હતો અને પેલા 40 જણા હતા સાહેબ. એટલે પેલો બાબો હતો એ ડરી ગયો. પછી કહેતા તું પટાવાળો છું ને આમ છે ને તેમને તારી રીતે લઈ લેવાના એમ. તો છતાં એ લોકોએ બાકી બળજબરીથી નાખી દીધી એમ. ફરી પછી એ લોકો હતા તો મને જાણવા આવ્યું કે પપ્પા, આવું બન્યું છે એમ, મને આ રીતના ધમકી આપી એમ. પછી હું વીરપુર જતો તો અહીંયા ગયો મેં ઓફિસે, તો એ લોકો અહીંયા બધા બહાર ઊભા હતા એમ.
તો મેં જણાવ્યું કે સાહેબ, આ રીતના યોગ્ય નથી એમ, બરાબર, આટલું આ સારું શિક્ષક રીતે આ તમારું યોગ્ય નથી એમ. મેં આવું બોલ્યું તો મને કે તું કોણ છે કહેવાવાળો એમ. મને જેમ તેમ બોલ્યા અને કે તું દારૂ પીને આવ્યો છો ને આમને કે મારા પણ એ લોકોએ અરજી લખી એમ. 40 જણે કોરા કાગળમાં સહીઓ કરીને અરજી બનાવી એમ. અને મને ખબર નથી કે આ લોકોએ માફીપત્રક લખાવશે. પછી મને જાણવા મળ્યું કે આ દારૂ પીને આ બંને ઝઘડો કર્યો એમ.
માફીપત્ર તમે સ્વૈચ્છિક લખેલું કે ધમકીથી લખેલું?
એટલે ટીપી સાહેબે કહ્યું કે તું ભાઈ, આપણે સમાધાન કરી દઈએ, લખી દઈએ. પણ મને તો સતો જાણવા નહોતું મળ્યું કે આ બંને બાપ બેટે દારૂ પીધી એવું જાણવા નહોતું મળ્યું, એટલે મેં લખીને આપ્યું. અને મને જો જાણવા મળ્યું તો હું લખીને ના આપતો એમ.
અંદર તમે વોચ્યા વગર સહી કરેલી?
ના, એ તો એમાં તો વાંચીને સહી કરી, પણ જે આ અરજી બનાવી 40 શિક્ષકોએ એ વાંચ્યા વગરની, લખ્યા વગર સહીઓ કરી છે એમ.
કોરા કાગળ.
કોરા કાગળ ઉપર એમ. પછી લખ્યું મેં કે આ બંને બાપ બેટાએ બંને દારૂ પીધી એમ. બરાબર, એ રીતના કર્યું એમ.
બરાબર. આ બાબતે તમે શું કરવા માંગો છો?
આ બાબતે આ લોકોને દાવો કરવા માગું છું એમ, બરાબર. અને મને આઘાત લાગ્યો છે એમ, કારણ કે આટલી ઉંમરે, 60 વર્ષની ઉંમરે મને ધંધો બનાવે એનું શું એમ? કારણ કે અત્યાર સુધી તમે દારૂ કે માંસ જોયું નહીં એમ, ઘટમાં નહીં મૂક્યું એમ. બરાબર, એટલે આ રીતના છે સાહેબ મારે.